ખરેખર બન્નીમાંથી પાડી આપે છે કે નથી આપતા? જે લોકો આવા મોટા મોટા જે બ્રીડર છે એમને સો ભેંસો છે એમની પાસે.
ચાલીસ ખંડ છે ભેંસ.
ટોટલ ભેંસો કેટલી તમારા પાસે?
સો.
સો ભેંસો. કેટલા વર્ષથી આ ભેંસોનો તમે કરો છો?
અમે ભાઈ અમારા પરદાદા દાદા ભેંસો છે પહેલાથી, અમને યાદ નથી, સિત્તેર વર્ષ થઈ ગયા લગભગ.
એવું? કેટલું દૂધ કેટલું ભરાવો છો તમે અંદાજે?
હા, લગભગ. અત્યારે તો અમારું દોઢસો લીટર છે. ભેંસો બધું ગાભણી છે.
અચ્છા,
બન્નીની મજબૂત છે ભેંસ, બીજું કાંઈ નહીં, મજબૂત.
એવું? શું ખવડાવો છો શું આ બધું એમ?
હા, ખાવા તમે ખરબૂસ ખરાય. બીજો આ બન્નીનું ઘાસ છે ને,
આ વીઆઈ પછી કેટલું દૂધ કર્યા છે? હા,
પહેલા તો મતલબ પહેલા તો પંદર લીટર તો બે ટાઈમનો આપે, સાત સાડા સાત લીટર તો પહેલા.
પહેલામાં આપે.
હા, સો ટકા આપે. જોઈ લો, આ આ પહેલા છે, જોઈ લો, એ અમારો નસલ છે, નસલની વાત કરું છું.
હા હા હા, મતલબ ઠંડી ભેંસ.
દોસુ હજાર તો આ વાત નહીં, તો ઓની લગભગ બહેન છે, આ સગી બહેન આપણે જોઈ હતી ને, દોસુ જતવારી એની.
હા હા, ઘરે જોઈ હતી.
હા, એની બહેન છે. આ એક બહેન છે, આ છે.
કેટલો ખર્ચો લાગે એક પાડીને તમને પીવરાવતા તૈયાર કરતા?
ખર્ચો તો ભાઈ અમને હિસાબ નથી કર્યો ભાઈ, બન્નીમાં હિસાબ ન થાય.
તો એમ. નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming ચેનલ પર. મિત્રો, આજ મારી મુલાકાત છે અત્યારની બન્નીની અંદર જે ભીરંડિયારીથી, મતલબ આ હોડકાવાળો રસ્તો કયો, હોડકો ધોરડો આ જે રસ્તો છે ત્યાં વચમાં આવે છે એક ઘોરેવાલી. ઘોરેવાલીની અંદર નામી બિલ્ડર છે ધીનભાઈ કરીને, મારા સારા એવા મિત્ર છે. હું એમને બે ત્રણ વર્ષથી ઓળખું છું. હવે એમની ભેંસોનો વિડીયો મેં એકાદ વખત બનાવેલો છે કદાચ, અને આજે ભેંસો બધી નીકળી ગઈ તો એમની બહુ સારી સારી ભેંસો છે, બહુ નસલ ઉપર કામ કર્યું છે અને એક મોટું નામ કમાણા છે ધીનભાઈ. હવે એમની પાસે મારે સમજવું છે આજે કે ઘણી વખત ઘણા બધા લોકોના મારા ઉપર ફોન આવતા હોય કે સાહેબ, અમારે બન્નીમાંથી પાડી લેવી છે, અમને એક નાની પાડી કે હોય તો છે, મતલબ કયો, મોટી બારમીનો જોટી લેવી હોય તો કયો. તો હવે આપણે એ સમજવાનું છે કે ખરેખર બન્નીમાંથી પાડી આપે છે કે નથી આપતા? જે લોકો આવા મોટા મોટા જે બ્રીડર છે એમને સો ભેંસો છે એમની પાસે, બરાબર? એટલે સિત્તેર એંસી તો મોટી ભેંસો છે. હવે એમાંથી કદાચ વર્ષે ચાલીસ વીઆઈ, ચાલીસ બધી વીઆઈ તો બધી પણ કોઈ અલગ અલગ વીઆઈ, તો ચાલીસ પાડી આવે, સાઠ સિત્તેર વીઆઈમાં ત્રીસ પાંત્રીસ પાડીઓ આવે, પાડા આવે. તો હવે એ પાડીઓ કે જે જોટીઓ થાય એમનો ઉછેર કઈ રીતે કરે છે, એ આપે છે તો કઈ રીતે આપે છે, નથી આપતા તો કેમ નથી આપતા, આપે છે તો કેવી પાડી આપે છે, નથી આપતા તો સારી પાડી કેમ નથી આપતા, એ બધું એમના જોડેથી જાણવાનું છે વ્યવસ્થિત રીતે. નમસ્કાર,
નમસ્કાર સાહેબ.
શું છે, કેટલી પાડીઓ છે
ચાલીસ ખંડ છે ભેંસ.
ટોટલ? ભેંસો કેટલી તમારા?
સો એકસો દસ.
સો ભેંસો, એકસો દસ.
હા,
કેટલા વર્ષથી આ ભેંસોનો તમે કરો છો?
અમે ભાઈ અમારા પરદાદા દાદા ભેંસો છે પહેલાથી અમને યાદ નથી, સિત્તેર વર્ષ થઈ ગયા લગભગ.
એવું કેટલું દૂધ કેટલું ભરાવો છો તમે અંદાજે?
હા, લગભગ. અત્યારે તો અમારું દોઢસો લીટર છે. ભેંસો બધું ગાભણી છે.
અચ્છા, દોઢસો લીટર, સવા દોઢસો સાહેબ રોજનું તો ટોટલ દોઢસો.
હા હા, નહીં, ટોટલ દોઢસો છે. બધી બધી ગાભણી ભેંસો છે.
હા હા હા. ક્યાં દૂધ ક્યાં ડેરીમાં આપો છો?
અમારે ત્રણ ડેરીમાં થોડું આપીએ, કંપનીમાં આપીએ, એગ્રોસેલ કંપનીમાં.
એવું. હમ. હવે જુઓ મિત્રો, આ આ બની નસલ, આ પાડી મતલબ જોટી કેટલા આ બધી તમારી પાસે હાલમાં અહીંયા પાડીઓ કેટલી છે જોટીઓ?
હા, અત્યારે જે ચાલીસ ખંડ છે આમાં નનકી.
ચાલીસ ખંડ છે. એમાં ગાભણ છે. આ ટોકરાવાળી આને આ લીડર છે.
હા, લીટર છે, ગાભણી નથી આ. હા હા, ઓલી ગાભણી છે, મોટી છે ને.
આ લીડર આને કેમ લીડર બને? આનાથી મોટી. હા,
હા, જોઈ લો, આવી આવી ગઈ ને માણસને હાલે.
એટલે મતલબ આ એકદમ જ્યારે એનો સમય થાય એટલે ફરતી ઘરે આવતી રહ્યા રહ્યા, એટલે આ પહેલા ઘરે નીકળે એટલે બીજી બધી ઘરે શાંતિ આવી જાય એવું એમ લીડર.
આવી આવી જાય, આવી જાય. હા, એવું હોય ને,
તો હવે આ બધી પાડીઓ છે, આ બધી છે જુઓ વ્યવસ્થિત મિત્રો, એમની શિંગડી જુઓ બની. મારે આવી પાડી લેવી છે યાર, પાંચ દસ કઈ કરી આપને.
થઈ જશે ભાઈ. મોંઘી માલ મોંઘો છે બનીનું ભાઈ.
કેમ મોંઘો છે? કેટલું મારે આવું લેવું હોય, આવી પાડી લેવી હોય કેટલી મોંઘી પડે?
એસી નેવું હજાર મળે.
અરે અરે એ એસી નેવું ભેંસ આવે,
ના આવે,
અમારી બાજુ ભેંસ આવે મિત્રો.
અમારે બન્નીમાં ના આવે.
સાંભળજો, હું તમારો દર્શક બનીને વાત કરું છું. હે,
હા,
એસી નેવું તમારે ભેંસ આવી જાય યાર. તો આને એસી નેવું હજાર કેમ? આને એસી નેવું
આની વાત કરજો, આની નથી આવતા, આ લાખની ઉપરની વાત કરું છું.
કેમ? કેટલા વર્ષ બધી આમ આમ સમજાવો ભાઈ, બતાવો કેમ લાખની મોટી છે?
હા, તો આ મોટી છે ને, મોટી ભેંસ છે અને તૈયાર છે.
હમ હમ.
હા, તૈયાર ભેંસ છે. એટલે
હવે આ આ ભેંસ કદાચ માની લો કે તૈયાર થાય, વીઆઈ, તો દૂધ કેટલું આપે?
આમ તમે અમને લાખમાં દો ને, તમે ગુજરાતમાં બે લાખમાં આપો. અમારી બન્નીની મજબૂત છે ભેંસ, બીજું કાંઈ નહીં, મજબૂત.
એવું શું ખવડાવો છો શું આ બધું એમ?
હા, ખાવા તમે ખરબૂસ ખરાઈ. બીજો આ બન્નીનું ઘાસ છે ને, બહુ સારું ઘાસ આવે, બહુ મજબૂત ઘાસ આવે.
હા હા, ખોણ જેવું કામ કરે એમ.
હા, જોરદાર ઘાસ.
અનાજ બીજું કોઈ આપો ચોમાસામાં? કોઈ અનાજ કશું જ નહીં
ચોમાસામાં કાંઈ નથી ખાતા, કશું પાંચ મહિના તો કાંઈ નથી ખાતા, કાંઈ બધું બંધ.
એવું બધું જ. પછી હું ના બતાવો બતાવો આ બોલો.
આ આ ખડોલ જોઈ લો.
હે, એ એક મિનિટ, આ વીઆઈ પછી કેટલું દૂધ કરે આ? હે, આ
પહેલા તો મતલબ પહેલા તો પંદર લીટર તો બે ટાઈમનો આપે, સાત સાડા સાત લીટર તો આપે પહેલા.
પેલામાં આપે.
હા, સો ટકા આપે. હા, આ જોઈ લો, અમારી આ જૂની નસલ છે, એકદમ જૂનું નસલ, જૂનું.
આ જુઓ મિત્રો, આ રૂપની ઘણા બધા લોકો એવું કહે કે યાર ત્રણ લાખ રૂપિયા શાના હોય, બે લાખ શાના હોય, પાડીના લાખ ના હોય. તો તમે એમ બતાવો,
સાહેબ, ભેંસો તમારી
હું એમ કહું છું કે દિન ત્રણ લાખ ના હોય યાર ભેંસના.
હોય ભાઈ, અમારી ભેંસ રોજ અમારી વેચી છે.
એવું કદાચ મારે આ પાડી લેવી હોય ખરી રિયલી સિરિયસલી કેટલા પૈસા આપવા પડે મારે?
હા હા, ના, અમને વેચવાની તમે દોઢમાં આપી દઈએ,
હા, વેચવા નથી
મતલબ દોઢમાં અમે આપી દઈએ વેચવાની હોય તો.
એવું? ગાભણ ગાભણ છે એવું?
હા, ગાભણ છે ને, હા, જોઈ લો, તૈયાર થઈ ગઈ.
બતાવો બતાવો.
લગભગ પંદર દાડા કાઢશે, લગભગ પંદર ખંડ દાડા કાઢશે.
હમ હમ. કેટલા?
નનકી છે, દાંત નથી કાઢ્યા, નનકી છે.
હમ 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 હમ
જોઈ લો આની મીઠાશ જોઈ લો, આ જોઈ લો, આ આ પહેલા છે, જોઈ લો.
હમ હમ.
એ અમારો નસલ છે, નસલની વાત કરું છું.
મતલબ ઠંડી ભેંસ, એકદમ ઠંડી.
ઠંડી બધું અમારી પાસે ટોટલ આવ્યું.
હા હા હા, રાઈટ રાઈટ.
હા, ખરેખર.
હવે એક આ બીજી જોટી ઊભી છે, આ બધું
હા, જોઈ લો, નહીં તો નહીં તો લત મારે. આ જોઈ લો, આ હા જોઈ લો, હા જોઈ લો, એ અમારું મીઠાશ છે, મીઠાશની વાત કરું છું.
બધા બધા. હા, એ તો હવે બની કીધું એટલે નસલ વાળી, એમાં તો ઠંડી ભેંસ આવે.
હા, ઠંડી ભેંસ
આ હમી ભેંસ ઊભી છે મિત્રો, જુઓ તમે, થીન કેટલા મહિનાની ગાભણ છે?
કરો. આ લગભગ બે મહિના થાય. ગઈ સાલ રહી ગઈ હતી, ગઈ સાલ રહી, પાડું ના તો રહી ગઈ હતી એટલે
હા હા, આ રૂપનો મતલબ આપણા ઘરે આવી આવી દસ ભેંસો ઊભી હોય બહુ મસ્ત લાગે, સારી લાગે.
કરો. હા હા હા, તો ભાઈ નસલ છે જૂનું ભાઈ.
હે નસલથી.
દોસો હજાર તો આ વાત નહીં, તો ઓની લગભગ બેન છે આ સગી બેન આપણે જોઈ હતી ને દોસો જતવારી હા, એની બેન છે.
હા હા, ઘરે જોઈ હતી.
આ એક બેન છે, આ છે રૂપારી, બધું નસલ અલગ છે આખું.
હમ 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 મતલબ કદકાઠી એકદમ શરીર નાનું છે અને દૂધની સારી આવે, લોંગ ટાઈમ દૂધ આવી.
હમ
પહેલી જોટી હોય તો બની તમને વધારે પચીસો લીટર દૂધ આપે આપે ને આપે જ. બીજા ત્રીજા વેતનની અંદર એ પોત્રીસો ચાર હજાર પ્લસ નીકળી જ જાય.
હા
પાછળથી જુઓ. હવે એ બધી જ બધી જ પાડી કેટલી આ આ બધી પાડીઓ છે ધીનભાઈ, આની અંદરથી તમારે કદાચ આપવી હોય તો તમે કેવી પાડી આપો એમ?
હમ અમારે તો સિંગડી આવડી હોય તો આપીએ, આવડી તો ના આપીએ.
શિંગડી મતલબ સારી શિંગડી. આને શિંગડા પાછળ જાય છે, દેશી કટ છે યાર.
તો આ જોઈ લો, આ હા દેશી છે આ, પણ મતલબ પાડું હલકું આવી ગયું ને.
તો આ દેશી કટ નથી?
આ પૂછડો જોઈ લો, પૂછડો એ સિંધી કહેવાય, બની કહેવાય ને.
હા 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 હા, પૂંછડે સિંધી.
પૂછડો પૂછડો ટૂંકો હોય ને તો જોઈ લો બધું અમારે પ્યોર બની, પ્યોર.
હા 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 હમ
હા જોઈ લો, આમ તમારે કચ્છમાં જો ને તો હા સિંગડી, હા એ તો મોટી બની છે મોટી.
અચ્છા, આ આ આની શિંગડી સારી વ્યવસ્થિત છે, સારી. આ ચાલીસ પાડીયું છે, ચાલીસ પાડીયું એક જ વર્ષે વી જાય બધી કે પછી ધીમે ધીમે અલગ અલગ
હમ નહીં, ચાલીસમાં લગભગ વીસ વ્યાસ છે આવતી સાલ.
વીસ આવતી ચાલ વી જાય?
વીસ તો નાનકું છે સાવ, આવ આવો ને વ્યાસ.
કેટલો ખર્ચો લાગે એક પાડીને તમને પીવરાવતા તૈયાર કરતા?
ખર્ચો તો ભાઈ અમે હિસાબ નથી કર્યો ભાઈ, બન્નીમાં હિસાબ ન થાય અને ભેંસમાં હિસાબ થાય જ નહીં.
તો એમ ના થાય એટલે તમારે કદાચ ખુલ્લું
હું કહું છું હિસાબ કરવું નહીં.
એવું કેમ?
હા, તો આપણે ભેંસ આપણે વધારવાની હોય ને તો હિસાબ ન કરવું જોઈએ, ભલે ખાય ને છૂટ એને.
હા હમ તૈયાર કરવાની ભેંસ ને.
હા, હિસાબ કરો તો આપણો તંબેલામાં આપણે હિસાબ કરીએ તો ભેંસ જાય નીચે જાય, ઉપર નહીં જાય.
હમ પણ સરવાળો તો રાખવાની ને, વધે કે નહીં વધતું ને કઈ.
હા, દૂધમાં અમને વધે.
તમારે શું છે અહીંયા કે ના ખુલ્લું નહીં.
આ ગેટ ખોલવું તો નથી ને? હા,
તમારે તો અહીંયા કેવું છે કે તો ચરે ખુલ્લું વ્યવસ્થિત. આ બધા બતાવજો કે તમારે તો ખુલ્લું અહીંયા ચરવાનું હોય, અમારા ચાર લાઈ લઈને નાખવાની હોય.
આ નાન આ નાનક્યું છે ને બધું આ આઠ આઠ મહિનાનું છે ને આ નાનક્યું સાવ.
આ બધી આઠ આઠ મહિના પડ્યું.
હા હા હા, આ પહેલી પીછો પાડો જાય, આ પાડો છે નનકો.
હા હે, એ પાડો સારો છે.
હા હા, લઈ જાઓ તમે ખપતા લઈ જાઓ.
એવું કઈ ભેંસનો?
હા, મફત લઈ જાઓ, હાલ પૈસા ને ખપે લઈ જાઓ.
કઈ ભેંસનો? કઈ ભેંસનો?
ભેંસ તો સારી હોય તમે રાખીને એમ રાખતા નથી.
એ તો મને ખબર છે, પણ તારામાંથી ભેંસ તો મારે તારે ભેંસ તો ઓખરી નહીં.
ભેંસ તો હું હતી મોટી ભેંસ નથી, આ સારી ઓની ઓનું છે આ.
એવું
હા લઈ જાઓ ભાઈબંધીમાં એક લઈ જાઓ.
એવું હા, ખાલી કીધું તારા બહુ છે.
હા હા, એ તો એવું નથી અમને ભાઈ. અરે સાહેબ ખરેખર હું ખોટો નથી, લઈ જાઓ એ વાત નથી, વાત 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 એક જ છે.
કીધું તે કીધું એટલે એ મારા માટે આવી ગયું.
ભલે બે મહિના રહીને લઈ જાઓ.
આમ ચલો રિપોર્ટ બિપોર્ટ કરાવું.
હા ભલે આરામ સે લઈ જાઓ. બે
હવે મિત્રો આ ભાવ બધી અહીંયા બેઠી છે.
બધી સેમ ટુ સેમ એક જેવી લાગે છે મિત્રો. અહીંયા દેશી ઢબ તરીકે આવી રીતે બધા બચ્ચા નાના હોય, ધીમે ધીમે પછી એને આખું અલગ એક વાડો કર્યો કે ભાઈ ત્યાં આપણે એને રાખી. અહીંયા સંભાળે કોણ છે બધું?
અમારું છે મારું ખેલ છે, પોતે એમ સંભાળીએ, પોતે એમ સંભાળીએ.
એવું અહીંયા ઓટો બોટો મારવા આવો કોઈ?
હા, અમે ચોવીસ કલાક અહીંયા આવી જોઈએ. હું નવરો થઈ, ના ના, હું નવરો થઈ અહીંયા સીધા અહીંયા આવી જઈએ.
તમે તો મોટી ભેંસો મોતા હશો બધા. આ ગારાવાળી છે, તકલીફ છે, એમાં કોઈ થાય નહીં ભેંસો કોઈ.
ના ના ના, એની મજા આવે, બહુ મજા આવે ખરેખર.
અમારે તો આવું હોય ને તો ભેંસને ત્રણ વખત નવરાવે, હે કે અરે રે આવા ગારામાં કે ભેંસને રખાતી હશે યાર, નવરાવો બે વખત નવરાવો.
ના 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 ના, અમે નાવા નહીં, સુકી જાય, કાંઈ ન થાય. ના ના ના, એવું ન હોય, એ તો ન જ હોય, અમે બંનીમાં ન હોય.
હે એવું મિત્રો આ બન્નીની આખી રંગીન મજા છે. બસ આવા ભોળા માણસો છે. ભોળા છો ને તમે?
હમ હોશિયાર માણસ.
આવા ભોળા માણસો છે. એમણે જે તૈયાર કર્યું વ્યવસ્થિત તૈયાર કર્યું છે.
જો કામ થયો છે ને, આપણે વડાપ્રધાને કામ કર્યું છે એ હું કહું છું.
બન્નીની સારી હમ હમ હમ
હા હા, ત્રણ સાલ પહેલા વર્ષ આવ્યો હતો ને, બંનીની નસલની બંનીની આ જો કામ કર્યું છે નરેન્દ્ર મોદીએ કર્યું છે, એ હું કહું છું ચોખ્ખી વાત.
મિત્રો ખરેખર બન્ની ભેંસનું નામ બહાર લાવ્યું હોય ને,
હા, ખરેખર બન્ની ભેંસ કચ્છની વાત છે અને બન્નીની વાત છે એ મોદીએ કરી છે, નરેન્દ્ર મોદી સાહેબ.
હા,
હા, એ તો સો ટકા, સો ટકા.
પશુ પશુપાલકો એવું કે અમારી ભેંસને જો બહાર લાવી હોય ને તો મોદી સાહેબે લાવી, બાકી કાઠું.
હા હા, એ આપણે મોદી સાહેબે, હા, એને જ કર્યું છે. નહીં તો અમારે લાખમાં જતી હતી, અસી હજારમાં જતી હતી. અત્યારે અમારી ભેંસ પંદર લાખ કર્યા છે, ખબર હે? ભેંસ બન્નીની ભેંસ પંદર લાખ.
લોકોને જગાડ્યા છે, લોકો સુધી વાત પહોંચાડે કે ભાઈ બન્ની નસલની ભેંસ છે.
હા, જગાડ્યા છે.
તમે
અમને ત્રણ વર્ષ થયા અમે ભેંસ લેતા નથી.
હા
સાહેબને કીધું, નરેન્દ્ર સાહેબ મોદીને કીધું કે બન્નીની ભેંસ આવી, તેથી અમે ભેંસ લેતા નથી, બસ રાખીને બેઠા છે.
હમ રાઈટ.
હા, એ વાત છે અમારી.
પહેલા મિત્રો દુષ્કાળ પડતો એટલે આપણે બધા લોકો ગંઢિયા ઉપર જોતા કે ભાઈ વરસાદ આવે વરસાદ આવે, પણ કોઈ એમ ન કીધું કે તમે થોડો નીચે ચાર પગલા ખોદો તો પાણી નીકળશે બોર કરો.
હા હા,
એવી રીતે મોદી સાહેબે કીધું કે ભાઈ એક બન્ની નસલની ભેંસ છે. નો ડાઉટ બન્ની નસલ આજીવનથી હતી, હતી જ ઓલરેડી આપણા બનાસકાંઠાની અંદર પણ હતી. અને જે આ વિસ્તાર આ બાજુ વાવ, થરાદ, બનાસકાંઠા ત્યાંથી સારા સારા પશુપાલકો હતા, એમના જોડે બન્ની નસલની ભેંસો હતી. પણ આપણને ગેરમાર મતલબ ખબર ન પડી, આપણે કોઈ આ બાજુ દોડ્યા કોઈ આ બાજુ દોડ્યા, બધી બગાડી. પણ જે આવા લોકો હતા, જે સાચા મતલબ જે માલધારીઓ હતા બની, એ લોકો લઈને બેઠા હતા કે ના ભાઈ આપણી પાસે જે વસ્તુ છે એને વ્યવસ્થિત રાખવાની છે. અને એમણે સાચવીને પર એક દિવસ મોદી સાહેબ બોલ્યા કે ભાઈ બન્ની નસલની એક ભેંસો છે, તમે એ બાજુ નજર કરો. દુનિયાને બતાવ્યું કે તમે એ બાજુ જુઓ કે જે ખરા તડકાની અંદર એ ભેંસ સર્વાઈવ કરી શકે છે.
દુનિયાને આઠ કિલોમીટર કરી આવે એને ખબર ના પડે. આઠ કિલોમીટર જાય રાત્રે, આઠ કિલોમીટર જાય, આવા જવા સોળ કિલોમીટર થાય, એને કાંઈ ન થાય, દૂધ એટલે ને એટલો, કાંઈ ફરક ના આવે. હા,
આઠ આઠ કિલોમીટર એ ભેંસ ટ્રાવેલિંગ કરીને આવે, દસ દસ કિલોમીટર ટ્રાવેલિંગ કરીને આવે તો એ દૂધ કાઢે.
ચરવા માટે જાય. હા
મતલબ ઓછું ખવડાવો તોય દૂધ કાઢે, ઉનાળામાં ન ખવડાવો તોય દૂધ કાઢે.
હા,
પાણી મતલબ પાણી ભરપૂર માત્રામાં પીવા જોઈએ પણ છતાં ન હોય તો એ ભેંસને મતલબ ઓછા પાણીએ પણ સર્વાઈવ કરે છે. બાકી આપણી બાજુની ભેંસો આવે તે સૂકું ખાય, જો ઓછું પાણી હોય તો સો ટકા એનું ડાયજેસ્ટ પ્રોબ્લેમ ગડબડ થાય, ઓફીડ થાય અને ઘણી વખત પોટલાનો બંધ થાય અને તકલીફો ઘણી વખત થતી હોય છે. તો આ ભેંસોની મતલબ આ ખાસિયત છે. બન્ની નસલની ભેંસો છૂટી ફરે છે, રેડી ફરે છે, કોઈ રણી ધણી નથી, છતાં આ ભેંસ અત્યારે સારું એવું દૂધ આપે છે, લોકોને સારી ઉપજ આલે છે. અને આ લોકો ધીનને એ છે એ તો લગભગ મારા ખ્યાલ તમારે આજ બીજો ધંધો કોઈ છે ને?
બીજું ધંધો કાંઈ નહીં,
પેલો આજ મતલબ કે છે ભાઈ આપણે ભેંસોનો ધંધો, બીજું કોઈ નહીં.
ભેંસોનો ધંધો બસ. હા, ચોવીસ કલાક ભેંસોમાં, બીજું કાંઈ નહીં.
એચએફ ગાયો બે ત્રણ લાવી, એચએફ ગાયો બે ત્રણ લાવી છે અહીંયા?
ના, મેં ગાયો નથી.
ના ના અહીંયા હા કાંકરે કાંકરે બીજી એચએફ ગાય કે ચાલે નહીં.
અમે અમારે છે, અમારી ગાયો છે, સારી છે, પણ બન્નીની છે ને આપણું કાંકરી. હા હા, એ જ ગાય અમારે મોંઘી છે, પચાસથી ઉપર આવે, નીચે નહીં આવે, એ વાત કરું છું. હા હા, બન્નીની ગાય મોંઘી આવે.
તો મિત્રો આ આ ધીનભાઈ હતા, એમણે મતલબ બ્રીડિંગ વિશે આપણે સમજાવ્યું.
હા, કરે કરે
સારા સારા બચ્ચા ઉછેર કરો, સારી ઓલાદ ખરીદ તૈયાર કરવી. શું બન્ની ભેંસની મારે દસ ભેંસો તૈયાર કરવી છે, બે વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, તો મારે શું કરવું પડે?
તો અહીંયા રહેવું પડે ભાઈ બન્નીમાં. હું તમારે બનાસમાં કામ નથી.
એવું ના હોય યાર, મારા બનાસમાં મારે બધી જગ્યાએ થોડું કરવું છે, તો તો શું કરવું પડે?
કરે કરે નહીં, અમારે બન્નીમાં રહેવું પડે.
મારે અહીંથી બે ચાર પાડીઓ લઈ જવાની કે એક બે ભેંસ લઈ જવાની, એમાંથી તૈયાર એક બે પાડીઓ મળી જાય ખરી?
હા, લઈ જાઓ પાડી પાડ્યું પાડ્યું. હા, ચાર પાંચ વાર લઈ જાઓ.
એમ પાડીઓ શું ભાવમાં મળે?
હા, મળી જાય ભાઈ, માણસ ઉપર હોય.
એવું આપવાની તમારા મતે?
હા, પાડો રહી ગયો મફત. ચાલો પાડો
તો મિત્રો આ ધીનભાઈ હતા, એમને ભાઈ થોડી ઘણી મીઠી વાતો કરવાની મજા આવી. એમની પાસે પાડીઓ હતી, પાડીઓ તૈયાર કરે છે. મિત્રો બસ આવી રીતે કોઈ માણસ આપણને સારો મળી જાય અને વ્યવસ્થિત એક બે પાડી મળે ને તો આપણે એની અંદરથી થોડું ઘણું ધીમે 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 એકમાંથી બે, બેમાંથી ચાર થઈ શકે. બસ, બાકી ઘરે બેઠા કંઈ ન થાય. બસ આ આવા જ વિડીયો અમારા બન્નીના, પશુપાલનના અને સારા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, એવું હું નથી કહેતો પણ જોયા રાખજો.
લાઈક કરજો. હમ.
ધન્યવાદ.